હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારું Numify ચેનલ પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે પ્રકરણ નંબર 4 દ્વિઘાત સમીકરણમાં સ્વાધ્યાય 4.1 નો પ્રશ્ન નંબર 2 જોવાના છીએ. જે કોઈ પણ નવા જોડાયેલા હોય પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. ચલો સ્ટાર્ટ કરી પ્રશ્ન નંબર 2. નીચે આપેલી પરિસ્થિતિ અને દ્વિઘાત સમીકરણ સ્વરૂપે દર્શાવો. બરોબર, જે કંઈ પણ આપણે પરિસ્થિતિ આપેલી છે એને દ્વિઘાત સમીકરણ સ્વરૂપે દર્શાવવાની છે. તમારા સિલેબસમાં આ પ્રશ્ન જોવા જાય તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહેવાય, કેમ કે તમને આ પ્રશ્નમાં શીખવાડે છે અને તમારે શીખવાનું છે કે દ્વિઘાત સમીકરણ કઈ રીતે બનાવવાનું છે. આગળના સ્વાધ્યાયમાં જાશે એમાં પરિસ્થિતિ આપેલી હશે, એમાં તમારે દ્વિઘાત સમીકરણ બનાવવાનું પણ છે અને એનો ઉકેલ પણ ગોતવાનો છે. બરોબર છે, તો આમાં ખૂબ જ ધ્યાન રાખજો કઈ રીતે બનાવી છે. ચલો સ્ટાર્ટ કરી પ્રશ્ન નંબર 1. જમીનના એક લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ 528 મીટર વર્ગ છે, એટલે ક્ષેત્રફળ આપેલું છે. તેની લંબાઈ એ પહોળાઈના બમણાથી 1 મીટર જેટલી વધુ છે. હજી એકવાર રિપીટ કરું છું, તેની લંબાઈ પહોળાઈના બમણાથી, એટલે જેટલી પહોળાઈ હશે એના ડબલ અને 1 મીટર વધારે. એનો મતલબ કે આપણે પહોળાઈ ધારવી પડે, બરોબર. તો ધારો કે લંબચોરસની પહોળાઈ, લંબ ચોરસની પહોળાઈ બરાબર x metre અને હવે છે લંબાઈ શું કીધું? પહોળાઈના બમણાથી 1 મીટર વધારે. લંબાઈમાં શું કીધું છે? પહોળાઈના બમણા, બમણા એટલે 2x ના બમણા એટલે 2x, sorry x ના બમણા એટલે 2x અને 1 મીટર જેટલી વધુ એટલે વત્તા 1. આટલું ક્લિયર છે? હજી એકવાર રિપીટ કરી દઉં. એને કીધું કે લંબાઈ એ પહોળાઈના બમણાથી 1 મીટર જેટલી વધુ, એનો મતલબ કે લંબચોરસની પહોળાઈ આપણે ધારી લીધી x metre, તો બમણાથી 1 વધુ એટલે ડબલ, x ના ડબલ 2x અને 1 મીટર વધુ એટલે વત્તા 1 મીટર. અને યુનિટ આપણે લખવાનું છે, આપણે ખબર છે. આપણે જમીનના આ ટુકડાની લંબાઈનો પહોળાઈ શોધવી છે, આપણે માત્ર ને માત્ર સમીકરણ બનાવવાનું છે. હવે જો તમને એમ કીધું છે કે ક્ષેત્રફળ 528 મીટર સ્ક્વેર છે, એને કીધું છે ને લંબચોરસનું ક્ષેત્રફળ, લંબ ચોરસનું ક્ષેત્રફળ બરાબર 528 આપેલું છે. લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર તમને બધાને ખબર હશે, લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ આપણા પાસે છે, તમે કહેશો હા સર, કેટલી છે? x છે? નહીં, શું છે?
2x plus 1 બરોબર, પહોળાઈ કેટલી છે? x બરાબર 528. આ x ગુણાઈ જશે વારા ફરતી વારા, બરોબર? x ગુણાશે 2x સાથે તો શું થશે? 2x નો વર્ગ. આ x ગુણાશે 1 સાથે, x ગુણ્યા 1 એટલે x બરાબર 528. 528 ને બોલાવી લ્યો આમ સાઈડ તો કેવા થઈ જશે? માઇનસ થઈ જશે, વત્તા x minus 528 બરાબર 0. આ તમારું થઈ ગયું સમીકરણ 1 કે જે આપણે શોધવાનું હતું, બરોબર? એ સમીકરણ 1 લખો ન લખો એ તમારા ઉપર છે. આટલું ક્લિયર છે. આપણે એને સમીકરણ સ્વરૂપે દર્શાવવાની વાત કરેલી હતી, આપણે એને સમીકરણ સ્વરૂપે દર્શાવી દીધું છે, બરોબર? ખાલી જે કંઈ પણ ખેલ છે એ ધારવાનો છે. જો તમને ધારતા આવડી ગયું અને ધારતા શીખી ગયા તો વાંધો નહીં આવે, ખાલી પ્રશ્ન નિરાતે વાંચો તો ક્લિયર થઈ જશે, બરોબર છે? ચલો દાખલા નંબર 2. બે ક્રમિક ધન પૂર્ણાંકોનો ગુણાકાર 306 છે. હવે જો ધન પૂર્ણાંક કીધા છે એટલે જે કંઈ પણ જવાબ આવશે એ પ્લસમાં આવશે, એટલું ક્લિયર. અને ધન પૂર્ણાંકોનો ગુણાકાર, અને જો કીધું છે કે બે ક્રમિક ધન પૂર્ણાંક કીધું છે, ક્રમિક એટલે કેવું થાય વિદ્યાર્થી મિત્રો? કે વારા ફરતી વારા. ક્રમિક એટલે કેવું? વારા ફરતી વારા. ફોર એક્ઝામ્પલ હું તમને કહું કે 5, તો 5 પછી કોણ આવે? 6. 7 લીધો તો 7 પછી કોણ આવે? 8. ધારો કોક કહેશે સર મેં તો 12 લીધા, તો 12 પછી કોણ આવે? 13. એનો મતલબ કે લાઈનમાં, બરોબર છે? લાઈનમાં એટલે શું? માની લો કે પેલું 7 છે તો બીજું શું હશે? 8 હશે. પેલું 12 છે તો બીજું શું હશે? 13 હશે. પેલું 14 હશે તો બીજું શું હશે? 15 હશે. એટલે જી તમે ધાર્યું છે એના કરતા એક વધુ આવશે ક્રમિકમાં. આટલું ક્લિયર છે? ચલો તો ધારી લઈ. ધારો કે પ્રથમ ધન પૂર્ણાંક, પ્રથમ ધન પૂર્ણાંક બરાબર x અને દ્વિતીય ધન પૂર્ણાંક, દ્વિતીય ધન પૂર્ણાંક બરાબર x વત્તા 1, બરોબર? પેલું x હશે તો બીજું શું હશે? એના કરતા એક વધારે હશે. આટલું ક્લિયર છે? ધારી લીધું એનું. હવે શું કીધું કે એનો ગુણાકાર 306 છે, આપણે લખી દઈએ ગુણાકાર કેટલો છે. એને પ્રશ્નમાં કીધું ભાઈ 306 છે, આ બેનો ગુણાકાર કરી નાખવાનો, તો ભાઈ x કૌંસમાં x વત્તા 1 બરાબર 306. ગુણાવી દો. ચલો x ગુણ્યા x બધાને ખબર છે x નો વર્ગ વત્તા x ગુણ્યા 1 એટલે x બરાબર 306. 306 વત્તા છે, આમ સાઈડ આવી જશે તો કેવા થઈ જશે? ઓછા થઈ જશે, તો માઇનસ 306 બરાબર 0. તો આ આપને મળી ગયો જવાબ, બરોબર? આપણે સમીકરણ સ્વરૂપે દર્શાવવાનું હતું.
ડન. ચલો ત્રીજું, રોહનની માતા તેના કરતા 26 વર્ષ મોટા છે. આજથી 3 વર્ષ પછી તેમની ઉંમર દર્શાવતી સંખ્યાઓનો ગુણાકાર 360 વર્ષ હોય તો રોહનની હાલની ઉંમર શોધવાની છે. બરોબર, બટ આપણે તો શું કરવાનું છે? માત્ર ને માત્ર સમીકરણ સ્વરૂપે દર્શાવવાનું છે. હવે માની લ્યો કે હું રોહનની ઉંમર ધારી લઉં તો મને એના માતાની ઉંમર મળી જાય. તમે કહેશો સર કઈ રીતે મળે? માની લ્યો કે રોહનની ઉંમર x વર્ષ હોય અને જેને પ્રશ્નમાં કીધું કે રોહનની માતા તેના કરતા 26 વર્ષ મોટા છે, એટલે જેટલી રોહનની ઉંમર હશે એમાં 26 ઉમેરી દઉં તો માતાની ઉંમર થઈ જાય. આટલું ક્લિયર છે, કેમ કે આ વસ્તુ એને પ્રશ્નમાં કીધી છે. તો ચલો સ્ટાર્ટ કરશે. ધારો કે રોહનની ઉંમર, હાલની ઉંમર લખેલ તમે થોડુંક વધારે ક્લિયર થઈ જાય. રોહનની હાલની ઉંમર બરાબર x વર્ષ અને તેના માતાની હાલની ઉંમર બરાબર x વત્તા 26. હમણાં જ કીધું કે રોહનની હશે એના કરતા 26 વર્ષ મોટા છે, એટલે x વત્તા 26 વર્ષ. આટલું ક્લિયર છે? ધારી લીધું બેની હાલની ઉંમર. હવે એને કીધું કે આજથી 3 વર્ષ પછી તેમની ઉંમર દર્શાવતી સંખ્યા, તો પેલા 3 વર્ષ પછીનું જોઈ લઈએ. 3 વર્ષ પછી, 3 વર્ષ પછી, બરોબર. 3 વર્ષ પછી એટલે જે કંઈ પણ અત્યારે ઉંમર છે એમાં 3 ઉમેરી દેવાના. માની લો કે અત્યારે મારી 25 વર્ષ ઉંમર હોય તો 3 વર્ષ પછી કેટલી હશે? 28 વર્ષ. સિમ્પલ વાત છે, તમે 3 વત્તા કરી દીધા તો આ બે ધાર્યું છે એમાં સેમ કરી નાખો. તો રોહનની ઉંમર બરાબર x અને 3 વર્ષ પછી એટલે વત્તા 3 વર્ષ, બરોબર. તેના માતાની ઉંમર બરાબર x વત્તા 26 વત્તા 3, એનો મતલબ x વત્તા 29 વર્ષ, બરોબર છે. હવે પ્રશ્ન વાંચો, એને કીધું હતું કે આજથી 3 વર્ષ પછી તેમની ઉંમર દર્શાવતી સંખ્યાઓનો ગુણાકાર 360 છે. 3 વર્ષ પછીની બેની ઉંમર મળી ગઈ. એને કીધું કે એનો ગુણાકાર 360 છે, તો બસ ગુણાકાર કરી નાખો બેનો, એટલે આપણું કામ પતી ગયું. x વત્તા 3 અને x વત્તા 29 ગુણાકાર લખી નાખો, બરાબર કેટલો છે? 360. ચલો કૌંસ ગુણાવી દો. પેલા x, આ x આરે ગુણશે તો x વર્ગ આ એક્સ 29 હારે ગુણશે તો વત્તા 29 એક્સ વત્તા આ 3 એક્સ સાથે ગુણશે એટલે 3 એક્સ, અને આ 3 છે 29 સાથે ગુણશે તો 3 નવા 27, 27 નો 7 વધી ચડી 2, 3 દુ 6, 6 ને 2 8. ડન છે, બરાબર 360. અહીં ઉપર લખું છું એક્સ વર્ગ વત્તા, હવે જો 29 એક્સ અને 3 એક્સ બે વત્તા છે તો સરવાળો થઈ જશે 29 ને 3 32 એક્સ વત્તા 87 અને આ વત્તા 360 છે, નામ સેટ બોલાવી લે તો કેવા થઈ જાય? માઇનસ 360 બરાબર 0. ચલો હરખું લખી દો, એક્સ વર્ગ વત્તા 32 એક્સ વત્તે ઓછે ઓછા કરવાની શું? બાદબાકી. તો ચલો બાદબાકી કરો, 0 માંથી 7 જાય તો ન જાય તો 0 ઉપર શું લખશો? 10. તો 10 માંથી 7 જાય તો 3 અને 6 ઉપર શું આવશે? 5. 5 માંથી 8 જાય તો તમે કહેશો સર ન જાય તો 5 ઉપર 15, 15 માંથી 8 જાય તો 7 અને 3 ઉપર 2, તો 273 અને મોટાની નિશાની માઇનસ બરાબર 0. તો આ આપને મળી ગયું સમીકરણ, બરોબર. અને બાદબાકીને સરવાળો ડાયરેક્ટ કરતા શીખી જાઓ, ગુણાકારને બધું ડાયરેક્ટ કરો, વારે વારે પેજ ન ફરવું જોઈએ. હવે ધોરણ 10 માં આવી ગયા છીએ આપણે, રાઈટ? ચલો, જો હજી જોડાણા ન હોય, હજી પણ જોડાણા ન હોય, બરોબર, તમારા પાસે હવે બહુ ઓછો સમય છે, નવરાત્રી હવે ટૂંક જ સમયમાં સ્ટાર્ટ થશે, ત્યારબાદ દિવાળી, અને દિવાળી પછી તો રિવિઝન ને બધું સ્ટાર્ટ થઈ જશે સ્કૂલમાં ને બધી જગ્યાએ. ઓલમોસ્ટ તમારા સ્કૂલમાં મોસ્ટલી સિલેબસ કમ્પ્લીટ થઈ ગયો હશે. અને હજી પણ ડાઉટ હોય અને હજી કદાચ ગણિતમાં તમને પ્રોબ્લેમ થતી હોય તો તમે આર્યભટ્ટ બેચમાં જોડાઈ શકો છો, બરોબર. Numify એપ્લિકેશન જે આપણી છે એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તમે પ્લે સ્ટોર ઉપર સર્ચ કરશો તો પણ તમને મળી જશે. અને બહુ નોમિનલ ફીસ છે કે જેમાં તમે પ્રિપરેશન બહુ નેક્સ્ટ લેવલ લગી કરી શકો છો. ચલો પ્રશ્ન નંબર 4, એક ટ્રેન 480 કિલોમીટરનું અંતર અચળ ઝડપથી કાપે છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન કરજો આને, મોસ્ટ આઈએમપી. હું તમને સમીકરણ બનાવી દઈશ, ઉકેલવાનું છે. કદાચ એક્ઝામમાં આ પ્રશ્ન એઝ અ 4 માર્ક તરીકે પૂછાઈ શકે, બરોબર. ચલો, એક ટ્રેન 480 કિલોમીટરનું અંતર અચળ ઝડપથી કાપે છે. જો ઝડપમાં 8 કિલોમીટર પ્રતિ કલાક ઓછી હોય તો આજનું આટલું જ અંતર કાપવા 3 કલાક વધુ લે છે. તો ટ્રેનની ઝડપ શોધો, બરોબર. તો ધારી લે પહેલા, ધારો કે ટ્રેનની ઝડપ, ધારો કે ટ્રેનની ઝડપ બરાબર x kilometre પ્રતિ કલાક છે. બરોબર. હવે ટ્રેન કુલ કેટલું અંતર કાપે છે? 480 કિલોમીટર. ચલો એ લખી દઈ. ટ્રેનનું કુલ અંતર બરાબર 480 કિલોમીટર. બરોબર. કોઈ સમયની વાત નથી. આપણા પાસે એક આવું સૂત્ર છે કે ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. આવું કંઈ શીખાશો તમે? ઝડપ બરાબર અંતરના છેદમાં સમય, આવું કંઈ શીખાશો તમે? બરોબર. સાયન્સમાં તમે શીખાશો, ફિઝિક્સના પોર્શનમાં. હવે જો મારા પાસે ઝડપ એ છે અને અંતર એ છે, તો મને સમય મળી જાય. સમય મળી જાય તો ચલો હું સમયને ઉપર બોલાવી લઉં તો ઝડપ નીચે વહી જશે. તો સમય બરાબર અંતરના છેદમાં ઝડપ. આટલું ક્લિયર છે? ડન. હવે જો પ્રશ્ન વાંચો, એને શું કીધું? 480 કિલોમીટરનું અંતર અચળ ઝડપથી કાપે છે. હવે જો ઝડપ 8 કિલોમીટર પ્રતિ કલાક ઓછી હોય તો આટલું જ અંતર કાપવા માટે 3 કલાક વધુ સમય લે છે. બરોબર. એટલે ફોર એક્ઝામ્પલ કે માની લો કે મારી ટ્રેનની સ્પીડ 100 કિલોમીટર પ્રતિ કલાક છે. બરોબર. અને કદાચ હું સ્પીડ, એટલે એને પ્રશ્નમાં કીધું છે કે ભાઈ 8 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડ ઓછી કરી દઉં તો 100 હતી તો 92 કિલોમીટર પ્રતિ કલાક કરું તો જેટલું ટોટલ અંતર હતું એ કાપવા માટે 3 કલાક વધુ થાય છે. તો આપણે ટ્રેનની ઝડપ શોધવાની છે કે સ્ટાર્ટિંગમાં એની ઝડપ કેટલી હતી. બરોબર. તો આપણે બે સમય મળે. એક તો સમય કેટલો કે ટ્રેનની ઝડપ x kilometre પ્રતિ કલાક હોય ત્યારે, અને બીજો કેટલો 8 કિલોમીટર હજી ઘટાડ દો એટલે x ઓછા 8 કિલોમીટર પ્રતિ કલાક. બરોબર. ચલો હું અહીંયા લખું છું, ટ્રેનની ઝડપ x kilometre પ્રતિ કલાક હોય ત્યારે સમય બરાબર અંતર કેટલું હતું 480 અને ઝડપ કેટલી હતી x. તો જો આ એક મને સૂત્ર મળ્યું, એટલે આ કંઈક સમય મળ્યો એક. બરોબર. હવે અહીંયા ઉપર લખું છું કે ટ્રેનની ઝડપ ટ્રેનની ઝડપ 8 કિલોમીટર પ્રતિ કલાક ઓછી હોય ત્યારે, સમય બરાબર 480 ના છેદમાં x ઓછા 8 થાય. આટલું ક્લિયર છે? પેલા આ x ઓછા 8 થાય ત્યાં લગીનું ક્લિયર છે, તો આગળ વાત કરી પછી. બરોબર? પેલા સ્પીડ કેટલી હતી? x kilometre પ્રતિ કલાક. અને પછી એ કહે છે કે ભાઈ હજી 8 કિલોમીટર તમે ઘટાડી દો તો 3 કલાક વધારે ટાઈમ લાગે છે. બરોબર છે આટલું? હવે જો જ્યારે પણ મારે સમીકરણ બનાવવું હોય, તો આ બેને બરાબરમાં લખવા પડે ને, આવું આપણે ત્રીજા ચેપ્ટરમાં શીખ્યા હતા. જ્યારે મારે સમીકરણ બનાવવું હોય તો આ બેને બરાબરમાં લખી દેવા પડે, એક સાઈડ ડાબી બાજુ ઓલું ને જમણી બાજુ ઓલું. બરોબર, મેં લખી દીધા. હવે પ્રશ્ન વાંચો, એને શું કહે કે જો ઝડપ 8 કિલોમીટર પ્રતિ કલાક ઓછી કરી નાખો, બરોબર, એટલે આ વાળું પદ, આ પેલું પદ છે એ તમારું, બરોબર, એને શું કીધું? 8 કિલોમીટર ઓછી કરી નાખું તો 3 કલાક વધારે લાગે છે. એટલે 480 ના છેદમાં x ઓછા 8 છે, એ સ્પીડમાં 3 કલાક કેટલી લાગે છે? વધારે લાગે છે. હવે જો બે બરાબર હોય તો અહીંયા વત્તા 3 કરું તો આ ટ્રેન તો 3 કલાક તો ધીમી હતી, 3 કલાક વધારે ટાઈમ લે છે. હજી વત્તા 3 કરું તો કેટલી કલાક વધારે ટાઈમ લે? 6 કલાક વધારે ટાઈમ લે. તો આપણે ત્રીજા ચેપ્ટરમાં એવું શીખ્યા હતા ને કે એમાં નહીં સરવાળો કરવાનો, જે સામે વાળું છે વિરુદ્ધમાં ગુણાવી દેવાનો, એટલે સરવાળો કરી દેવાનો, આવું આપણે શીખ્યા હતા. બરોબર છે? તો ચલો આને સમીકરણ એક સરખું કરી નાખું તો 480 ના છેદમાં x ઓછા 8, આખે આખું પદ આ 480 ના છેદમાં x વાળું છે એને આમ સાઈડ બોલાવી લો તો કેવા થઈ જાય? માઇનસ બરાબર 3. અહીંયા લગી ક્લિયર છે બધાને? ડન છે? બરોબર. હજી એકવાર રિપીટ કરી દઉં છું કે અહીંયા 3 કલાક વધારાનો ટાઈમ છે એ આપણે બીજા પદમાં સરવાળો કર્યો છે, કેમ કે જો પેલા પદમાં સરવાળો કરો તો એ ઓલરેડી 3 કલાક વધુ સમય લે છે, હજી વત્તા 3 કરો તો એ 6 કલાક વધુ સમય લે, તો સમીકરણ બરાબર થઈ શકે નહીં. વચ્ચે બરાબરની નિશાનીનો મતલબ શું? કે બે સાઈડ સરખી સરખી વસ્તુ હોવી જોઈએ. ચલો આ સમીકરણને આપણે પાછલા પેજમાં ઉકેલી છે. 480 ના છેદમાં x ઓછા 8, 480 ના છેદમાં x ઓછા 8 ઓછા 480 ના છેદમાં x બરાબર 3. ચલો હું 480 કોમન લઈ લઉં છું, એટલે મારે વચ્ચે વચ્ચે ક્યાંય ગુણાકારમાં મને નડે નહીં. તો વધ્યું શું? 1 ના છેદમાં x ઓછા 8 વધ્યું શું? 1ના છેદમાં એક્સ ઓછા 8 અને માઇનસ આમાંથી 480 કોમન લઈ લો તો 1ના છેદમાં એક્સ બરાબર 3. બરોબર છે આટલું? હવે જો આ ચોકડી ગુણાકારમાં અંદરનું કૌંસનું કામ પતી જાય, 480 કૌંસમાં આ એક્સ આનારે ગુણશે તો એક્સ અને આ એક્સ ઓછા 8 આનારે ગુણશે તો આવું થશે એક્સ ઓછા 8. કૌંસ એટલે લખ્યો છે કેમ કે બારે માઇનસની નિશાની છે, આપણે ઓપન કરવું પડે ને, કૌંસ ખોલશે તો નિશાની બદલશે. તમે એક્ઝામમાં ભૂલી ન જાઓ એટલે હું અહીંયા બીજી વાર કૌંસ મેં લખાય અને આ બે એકબીજા સાથે ગુણાઈ જશે, છેદ એક્સ અને એક્સ ઓછા 8. બરોબર છે? ચલો હવે 480 કૌંસમાં કૌંસ ખોલી નાખું તો આપણે ખબર છે કે જો કૌંસની બારે માઇનસની નિશાની હોય તો કૌંસની અંદરના તમામ પદની નિશાની બદલાઈ જાય. બરોબર છે? જો કૌંસની બારે માઇનસની નિશાની હોય તો કૌંસની અંદરના તમામ પદની નિશાની બદલાઈ જાય. તો આ માઇનસ એક્સ નહીં લાગશે, આ નહીં લાગશે, એટલે એક્સ પ્લસ છે તો હવે કેવા થઈ જશે? માઇનસ, અને 8 માઇનસ છે તો કેવા થઈ જશે? પ્લસ. છેદમાં આ બે ગુણાઈ જશે એકબીજા સાથે, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ વર્ગ અને એક્સ ગુણ્યા 8 એટલે માઇનસ 8x બરાબર 3. આટલું ક્લિયર છે? બરોબર. ચલો અહીંયા ઉપર લખું છું 480 કૌંસમાં જ્યાં એક્સ અને એક્સ તો ગયા, તો વધ્યું શું? 8ના છેદમાં એક્સ વર્ગ ઓછા 8x બરાબર 3. આટલું ડન છે. આ 480 આ 8 હારે ગુણાઈ જશે તો આવું થશે 480 ગુણ્યા 8 બરાબર. અને આ આખે આખું પદું સામે મોકલી દો તો આવી રીતે થાય 3 કૌંસમાં એક્સ વર્ગ ઓછા 8x બરોબર. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આ 3 ને એક્સ વર્ગ હારે ગુણાવશે અને 8 હારે ગુણાવશે તોય તમે સાચા છો. અધરવાઇઝ તમે આ 3 ને અહીંયા છેદમાં મોકલી દો, કેમ કે મને ખબર છે કે 3 અને 48 એકબીજાનો છેદ ઉડાડી દેશે. બરોબર. તો આ 3 ને હું મોકલી દઉં છું નીચે, તો આ ભાગ્યા 3 બરાબર અહીંયા શું વધ્યું? એક્સ વર્ગ ઓછા 8x. હવે આપણે ખબર 3 એકુ 3 ને 16 તેરી 48 થાય. બરોબર. અહીંયા વધ્યું હતું 160 ગુણ્યા 8 બરાબર એક્સ વર્ગ ઓછા 8x. ગુણાવી દો 8 ને 8 6 48 વધી 4 8 એકુ 8 અને 4 12 અને 1 0 બરાબર એક્સ વર્ગ ઓછા 8x. ચલો 1280 ને આપણે સામેની સાઈડ બોલાવી લઈએ તો કેવા થઈ જાય? માઇનસ થઈ જાય. માઇનસ 1280 બરાબર 0. તો આ મને મળી ગયું સમીકરણ. આ 4 માર્કનો દાખલો એટલે છે. હવે જો તમે આ સમીકરણને ઉકેલી નાખો તો તમને ટ્રેનની ઝડપ મળી જાય. બરોબર છે. મોસ્ટ આઈએમપી દાખલો છે, આની પ્રેક્ટિસ કરજો, ભૂલાય નહીં ખાસ.
બરોબર છે? ચલો મળી છીએ સ્વાધ્યાય 4.2 ના નવા વિડીયોમાં. ત્યાં લગી પ્રેક્ટિસ કરી નાખજો, આ મોસ્ટ આઈએમપી દાખલો ભૂલાય નહીં. બરોબર છે? અવયવીકરણની રીતે ઉકેલતા શીખાડશે સ્વાધ્યાય 4.2માં. 4.3માં આવશે ત્યારે તમને ડેલ્ટાની રીત પણ શીખવાડી દેશે. ચલો મળી છીએ કાલે નવા વિડીયો સાથે. Till then, bye.